નમસ્કાર, આજે તારીખ છે ચોવીસ અગિયાર બે હજાર ને ચોવીસ. તમે વેરાયટી જોઈ રહ્યા છો તો ફુયુચર જમ્બો વેરાયટી છે, ફુયુચર જમ્બો. એકદમ લીલો ગ્રીનરીમાં ફુયુચર જમ્બો. વધુ માહિતી માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળતા રહે. આ બાજુમાં કોઈ પણનો ઘેરો છે. આ ફુયુચર જમ્બો હાલ અત્યારે અધર વેરાયટી બધી પૂરી થઈ ગયેલી છે, એમ કે બગડી ગઈ છે, પણ ફુયુચર જમ્બો અત્યારે બહુ સારો ઊભો છે, એકદમ ગ્રીનરીમાં. કમ્પ્લીટ છ છ ફૂટ જેવી હાઈટ છે, ડોકા કાપેલા નથી. અને ચીંડવાની સંખ્યા સોથી સવાસો આસપાસ ચીંડવાની સંખ્યા હશે. ગામ ઉમરાડી, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. કેમ છે મુકેશભાઈ, કપાસ કેમ છે?
કાંઈ ઘટે નહીં, જિંદગી ઘટે આમાં બધા.
જિંદગી શું ઘટે એમાં? હે,
બહુ સારો કપા ભાઈ.